કંકોત્રી છે ને અમારા હગા હાટુભાઈના છોકરાના લગ્ન છે. દસ તારીખ આવી ગઈ છે, નવ દસ તારીખ આવેલી છે. તો ભાઈ અમારી મારા હગા હાટુભાઈના છોકરાના લગ્ન છે, તો ના તો ભાઈ જવું જ પડે, વહેલા અગાઉ જવું પડે.
જય શ્રી રામ, જય માતા, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. આજ તો ભાઈ આવી ગયા છે જાનબાઈ માના મંદિર. ભાઈ સરસ મજાનું મંદિર છે ને ભાઈ તમને દર્શન કરાવવાના છે. તો ભાઈ આપણે જાનબાઈ માના મંદિરે આવી ગયા છે, તો ચાલો તમને દર્શન કરીએ. પણ કારણ કે અંધારા જેવું થઈ ગયું છે તો તોય તે ચાલો ચાલો તમને દર્શન કરાવી. અમારા તો બધા ગાડી ઊભા છે, જાય છે ને દર્શન કરવા?
હા, જઈશું દર્શન કરવા. તો તમને દર્શન કરાવી મેં.
ચાલો ઉતરો, હવે દર્શન કરવા જઈએ છે ને તો આપણે
હાલો.
ભાઈ જાનબાઈ માનું મંદિર છે ને ભાઈ સરસ મજાનું મંદિર છે. તો ચાલો આપણે અંદર જઈને, કારણ કે રોડ કાંઠે જ મંદિર છે.
જગ્યાએ મસ્ત છે કા બરાબર?
અહીંયા ભાઈ રોડ છે અને અહીં બધે રોડ કાંઠે મંદિર છે કા
હા, જગ્યા એમ મસ્ત છે, જો તો કેવી મસ્ત છે કા લોકેશન મસ્ત.
જગ્યા ભાઈ રોડ કાંઠે મંદિર છે ને ભાઈ મસ્ત મજાનું છે મારા વાલા. અહીં રોડ કાંઠે જ છે, અહીં સીધો ગેટ અહીં
એન્કોર ગેટ છે, એન્કોર છે જો,
અહીં ગેટ છે તો બધી બધું અહીં ગેટ છે.
એન્કોર ગેટ છે જો, મસ્ત ગેટ છે હો. જો બે ઓલા મૂક્યા છે. આપણે પેલા દર્શન કરી આવી.
હા, દેવાંશી બેન જો વાળવા મળ્યા છે,
સેવા કરે છે કા દેવાંશી બેન?
સેવા કરે છે બેટા. તો સરસ મજાનો અમારા દેવાંશી બેને વાળી નાખ્યો છે ને હવે તો અમારા મેડમ દર્શન કરવા જાય છે.
હા.
હવે મંદિર જોઈ લો મારા વાલા. શું કરવા ડંકો વગાડવો છે?
એ માતાજી, એ મારી માં, એ માતાજી, સરસ મજાનું કા બરાબર મંદિર.
હમણાં હું શું કરું હમણાં? તો ભાઈ અમારે દર્શન કરી લે, કારણ કે ભાઈ તાળું મારેલું છે અહીંયા. કારણ કે ભાઈ તાળું મારેલું છે ને એટલે તમારા મેડમ દર્શન કરીને બેસી ગયા છે.
હા, જો દર્શન કરીને બેસી ગયા. આમ કઈક છૂટું હોય ને
રોડની કાંઠે કાંઠે જ મંદિર છે, તો આવો અવશ્ય દર્શન કરવાના, મસ્ત મજાનું મંદિર છે. તો જો બધા
કેવું રોડ ટચ આમ માતાજી બેઠા છે તો આમ કેવું સરસ છે. હા, રોડ ટચ બેઠા છે માતાજી.
ચાલો હું દર્શન
આયા જો તો આયા આયા કેવું છે તો આયા નેરું છે, કેવું આમ જો નેરું ને રોડ કાંઠ છે ને એવું બેઠા છે જાનબાઈ માં.
નદી લાગે છે નેરું.
કા કરે કેવું છે,
હમ તો પાણી આમ ઓલકે તો પાણી ચાલુ છે નેરું પાણી
પાણી ચાલુ છે.
એવી રીતના છે ને આમ ઓલક્યા તો કઈક ગામ લાગે છે, વાડી છે,
અહીં હારું મસ્ત મંદિર છે, મસ્ત મંદિર છે કા સરસ મંદિર છે. અમારા દેવાંશી બેન તો વાળવા મીડ્યા છે.
મછલી ન હોય. એ મંદિરની સાફ સફાઈ કરે છે, આવ્યા તારના સાફ સફાઈ કરે છે.
દેવાંશી બેન હાવણિયા કરી
તમારે દેવાંશીબેન મંદિરની તો સાફ સફાઈ કરવા માંડ્યા છે, કચરા કાઢી નાખો.
આવું તાર જાનબાઈ માં મંદિર છે, કા રોડ કાંઠે કા પર
હા,
ઝાડવા ફરતા નાખેલા છે.
આમાં ભાઈ રમે છે ફરતા ફરતા ઝાડવા નાખેલા છે મારા વાલા. હા,
આવું ફળી જેવું છે અહીંયા.
વાહ, એને આવું બહુ ગમે છે, પાંદડા હેઠ હેઠા વાળા છે. દર્શન કરી લીધા તમે?
દેવાંશી બેન સાફ સફાઈ કરે છે.
દર્શન કરી લીધા છે ને હવે અમારે દેવાંશીબેન આટલું વાળી નાખે ને
આપણે જો દર્શન કરીને ઉતરી ગયા છીએ. અમાર દેવાંશી બેન તો જો દાખલો ને એવું વાળવા મળ્યા છે. દેવાંશી બેન કે વાળીને જ જાવું છે કે તારે માતાજી એને આવું નથી, બોલો પડે છે એને આવું નથી.
એ કે વાળીને જવું છે કે તમારે જવું છે? હે
આમ જો તો ગમે ના જા જાય ને એને આવું જ ન હોય, બોલો.
હા, એને પણ જ્યાં હોય મજા જ આવી જાય,
હા, આમ જો એને એવું બહુ ગમે તારે.
કારણ કે ભાઈ દી આંચમાં થઈ ગયો છે ને તો કે ભાઈ હું વાળી નાખું તો આમ દી આંચમાં જેકો થઈ ગયેલો છે, કારણ
હા, લેપય થઈ ગયા જોવાય.
જ્યાં લેપ થઈ ગયા છે એટલે દી હા વાંચમી ગયો છે ભાઈ. હજી અમારું ગામ આગું છે.
અમને કાંઈ નઈ, માતાજી મંદિર ના બહુ ગમે છે.
હા ને, અમે ગમે ના ઉભા જ રહી જાય દર્શન કરવા કા
બોલો. હા, હમ ગમે ના દર્શન કરવા ઊભું જ રહી જવાનું,
એવું કઈ નઈ, બ્લોક બનાવી છે એટલે ઉભા રહી જાય.
ન કરાય તે આપણે ઊભા રહી જ જઈશ.
હા,
ગમે મંદિર આવે ના ગમે ના આપણે ઊભા રહી જઈશું.
કારણ કે બ્લોક નો જ બનાવતા તોય પણ અમે ઉભા રહી જતા.
આપણે ઓલા મેરીમાં નો બેસતા વાટમાં અમે ગમે ના મંદિર આવે ના અમે પોળો ખાવા તો એ કેમ રેવી.
હા, દેવાંશીબેન હજી વાળે જ છે, અમારા ભાઈ ને બધા વાટે ઉભા છે, એ વાળી લે ને પછી જવાનું છે, ભલે અંધારું થઈ જાય કા, બસ વાળી નાખ, બસ સરસ મજાની સેવા કરો અમારે, ભલે અંધારું થઈ જાય પણ વાળી નાખ ને પછી જવાનું છે. થાકી ગયા છે ને હવે.
હા, રખડી રખડીને થાકી ગયા છે, અંધાર થઈ ગયું છે ઘરે ક્યારે.
હા હા હા, તો પણ હાવણી મૂકવા ગઈ છે, કારણ કે આ બધું તો એને ઠેઠ અહીંથી ઠેઠ આખા મંદિરમાં એને એકલી વાળી નાખ્યું છે, આવી તાની વાળે જ છે, તો એને આખું મંદિર એને વાળી નાખ્યું છે. તો હા, પાંદડા પાંદડા પડ્યા હતા ને તો બધા એને હાવણી હાવણી વાળી નાખ્યા.
એ તો ટાઈમ નથી કા દઈ દીધું નકા બધું વાર નાખ ને કા દીધું, ટાઈમ નથી.
ઠંડીના કોટ બોટ પહેરાય છે, કારણ કે કોટ ને હારે જ લીધેલું હતું બધું, એટલે આપણે પણ કોટ તો પહેરી જ લીધો હતો. શું કહે છે?
મેં પહેરી લીધો, મેં પહેરી છે ટાઈટ ના
હા, તમારે તો દેવાંશી બેનના કોટ પહેરાવે છે, કારણ કે ભાઈ
દેવાંશી ટાઈટ પછી ગાડીમાં ન હોય
ભાઈ ટાઈટ ગાડીમાં
તો એટલે હારે લાવવા લઈ લીધા હતા.
એવું છે એમ ને.
હમ મેં કીધું વેલા મોડું થાય કદાચ.
હા, તો એ કોટ બોટ પહેલે તો આપણે પાણી પી આવી, કારણ કે ભાઈ પાણી પીવાનું બાકી રહી ગયું હતું. તો ભાઈ પાણી પી આવીને ભાઈ અંધારું થઈ ગયું છે. પછી ઠેઠ ભાઈ અહીંથી અમારું ગામ હજી વીસેક કિલોમીટર, વીસ બાવીસ કિલોમીટર આગું હોય છે, કારણ કે ભાઈ ખાસ તો એટલી બધી ખબર નથી, કારણ કે હજી અધવચ્ચે રસ્તામાં જ છે. તો ચાલો પાણી પી લેવી છે ને. ભાઈ ઝાડવાનું લોકેશન પણ એક નંબર છે, માથે તો બગલા બાંધે છે. તો ભાઈ આ રીતનું ભાઈ અંદરનું લોકેશન છે, અંદરની ભાઈ જગ્યા મસ્ત મજાની છે, કારણ કે ભાઈ દિવાળીથી ગયો છે ને અંધારું થઈ ગયું છે એટલે તમને હરખું નહીં દેખાય. તો છતાં પણ આપણે તો બધા પાણી ભરવા આવે છે, કારણ કે પાણીનું પરબ છે. શું પાણી આવે છે ને ખેતરમાં બધે મોડું પાણી આવતું છે ને, તો ભાઈ અમારે તો કાકા પાણી ભરવા, પીવાનું પાણી ભરવા, પીવાનું પાણી ભરવા આવે ને, તો ભાઈ પીવાનું પાણી ભરવા ભાઈ જો પીવાનું પાણી ભરવા આવે છે ને ભાઈ સરસ મજાનું મીઠું પાણી છે.
પીવાનું પીવાનું
તાય
ડાળના પાણી આવે ને એટલે મોડા
દાળમાં પાણી આવે એટલે બધું મોડું આવે.
મોડો આવે અને આ મીઠું આવે.
તો તમે ખેતરમાં શું કામ કરો છો?
એ ઘઉં છે, વલિયારી છે, કપાસ છે.
ઘઉં, વરિયાળી ને કપાસ ને એવું બધું છે.
હા, એવું બધું.
ઠેક એવું બધું છે. તો ભાઈ કાકા ઠેઠ ખેતરમાંથી આમ ઘણી આગેથી આવ્યા છે ને, ત્રણ ચાર કિલોમીટર હશે.
આગે છે, આગે છે. ના ના, બે કિલોમીટર.
ઠેક બે કિલોમીટરથી ભાઈ આગા ભાઈ કાકા જો પરબે પાણી પીવા ભરવા આવ્યા છે, કારણ કે ભાઈ ના ડાળનું પાણી હોય એટલે મોડું હોય, આ મોડું હોય ભાવે નહીં કા.
બરાબર. ભાવે નહીં.
હા હા સીતારામ.
સીતારામ સીતારામ.
તો ભાઈ જો કાકા પાણી ભરવા આવી ગયા છે, હવે ભાઈ આપણે થાય છે મોડું, તો હવે જાવી, કારણ કે બધા તૈયાર અહીં ઊભા જ છે બધા. તો આપણે કાકા ભાઈ બે ત્રણ કિલોમીટરથી આગળ આવે છે પાણી ભરવા. છે મંદિરે ભાઈ પાણીની સુવિધા સરસ મજાની છે, કારણ કે ભાઈ ડાળનું પાણી હોય ને એટલે મોડું હોય, તો અહીંયા જો મીઠું પાણી આવે એટલે ભાઈ મીઠું પાણી ભરવા આવી ગયા છે. હવે જો
ભાઈ જો કેમ છે શું છે?
હા, તો જો એ ભાઈ આ ભાઈ પણ પાણી કેન ને એવું ભરીને મૂક્યા છે, કારણ કે ભાઈ ઠેઠ આમથી ઓલા પણ આવે તો ભાઈ ઊભા છે વાટે, કારણ કે ગાડી વાહે, કારણ કે જો એક ભાઈ બીજા પણ કેન લઈને આવે છે પાણી ભરવા જ તે ભાઈ. હવે જઈશું હવે.
હા, જઈશું હવે આપણે, અંધારું થઈ ગયું છે, ઝાલરે વાગવા મળી છે.
તો ભાઈ તમને ઝાલર સંભળાતી હશે, તો ઝાલર વાગવા મળી છે, કારણ કે અંદર ગુમ થઈ ગયું છે. હજી અમારે કાપવાનું છે વીસ બાવીસ કિલોમીટર કાપવાનું છે. તો ભાઈ અંધારું થઈ ગયું છે, સુરત દાદા પણ આથમી ગયા છે. તો હવે ટાઈટના જઈશું બટા હવે. હાલ તો ટાઈટના અમારા ફૂલ ઉડાવી લીધા ઊંઘવા. તો હું
ના, ઉડાડતો જાહે એ હવે.
એવું છે, સાલું ગાડી ઉડાડતા
હા, ચાલો ગાડીએ ઉડાડતો જાહે.
તો સાલું ગાડી ઉડાડતા ઉડાડતા જશે.
આપણે ભાઈ જો જાનબાઈ માના મંદિરેથી ભાઈ દર્શન કરી ગયા ને ભાઈ થઈ ગયું તો બહુ મોડું થતું, ભાઈ તો ખાઈ પીને ફ્રેશ થઈ ગયા છે ને ભાઈ માથું સીડ્યું છે, કારણ કે બહાર જઈને તો માથું બહુ ચડે. ઘરે આવ્યા ને તો અમારે તો લોટપ એટલે લોટપ કંકોત્રી ભેગી થઈ ગઈ છે કા.
હા, આમ તો કેટલી બધી લગ્નમાંથી આવ્યા તને પકડાઈ દીધેલી છે, બોલો.
તો ભાઈ લગ્નમાં ગયા હતા નાથી ભાઈ જો આવી કંકોત્રી ભાઈ આ બધી જે બાકી જ છે હો.
જો બધા લગ્ન કરવાનું બાકી છે, બોલો.
તો ત્રણ ને ત્રણ ચાર કંકોત્રી આવી ગયેલી છે.
એને તો હજી ગામનું તો બધું બાકી,
હા, અમારા યુગભાઈ હજી બે બહાર પડી છે.
હજી બે બહાર પડી છે. હા, બે બહાર પડી છે. થાપનાથની પડી છે બહાર, પછી એક ઓલું કેવું નવ ગામની બહાર પડી છે.
હમ ઠીક એવું છે.
હમ
હા ભાઈ તો ટાઈટના ગોદડામાં ગરી ગયા, બહાર ગયા હતા અત્યારે આવ્યા.
હજી તો એટલા બધા લગ્ન છે, બોલો શું કરશું કા.
હમ
એ પાછું આ આ કંકોત્રી છે ને એનું આ મોટી કંકોત્રી છે ને તો મોટું મોટું મામેરું છે અમારે. કા મેન કંકોત્રી આ મોટી છે, મામેરાની છે અમારે આમ.
હા, મેન કંકોત્રી મોટી છે, કારણ કે ભાઈ આ કંકોત્રી છે ને અમારા હગા હાટુભાઈના છોકરાના લગ્ન છે. તો ભાઈ આ ભાઈ અમારે છે ને જોઈ જાઓ ને દસ તારીખ આવી ગઈ છે, નવ દસ તારીખ આવેલી છે. તો ભાઈ અમારી મારા હગા હાટુભાઈના છોકરાના લગ્ન છે, તો ના તો ભાઈ જવું જ પડે, વહેલા અગાઉ જવું પડે.
હમ ઈ જ છે મેન કા પરેશ, એવું છે તાર.
હા હા તો ભાઈ તો જો ભાઈ આ રીતના કંકોત્રી ભેગી થઈ ગઈ છે ને આવું બધું.
અને ફોનમાં આવી અલગ, ફોનમાં આપણે જવાનું છે એ અલગ પાછું.
હા હા ભાઈ વોટ્સઅપમાં ભાઈ મેસ
વોટ્સઅપમાં અમને મોકલી દીધી કંકોત્રી આગેથી છે ને તે, તો એ તો અલગ છે.
તો આવું છે મારા વાલા જો, કારણ કે ચાર પાંચ કંકોત્રી તો આમ નામ થઈ ગઈ છે ને પછી ફોનમાં જે આવી અલગ અને ભાઈબંધ દોસ્તારને જે ફોન નહીં આવ્યા એ બધું અલગ હતું. કારણ કે અલખે ભાઈ લગ્નગાળો બહુ છે એટલે બહુ છે અમારે, કારણ કે લગ્નગાળો એટલો છે ને મારા ઓલા કે વાત પૂછવામાં નહીં એટલો બધો લગ્નગાળો છે. તો હવે જો માથું સીડ્યું છે ને બ્લોકને હવે એન્ડ આપવાનો છે મારા વાલા. તો હવે બ્લોકને અમે એન્ડ આપી દઈશું અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું એક બીજા બ્લોગ સાથે. તો બધા મિત્રોને જય શ્રી રામ મારા વાલા.